મહુવા તાલુકાના ગોપળા ગામે અસામાજિક તત્વો દ્વારા આદિવાસી સમાજના વ્યક્તિ પર કરવામાં આવેલા હુમલાના વિરોધમાં વાંસદા વિધાનસભાના ધારાસભ્ય અને આદિવાસી આગેવાન શ્રી અનંતભાઈ પટેલની આગેવાનીમાં ગોપળા ખાતે આક્રોશ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સભામાં મહુવા પોલીસ પર ફરાર બે આરોપીઓને પકડવામાં બેદરકારી દાખવવા બદલ આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા અને પોલીસને અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત મિયાપુર સર્વિસ સ્ટેશનથી ન્યાય યાત્રા નીકળીને મહુવા પોલીસ સ્ટેશન સુધી પહોંચવાનું આયોજન હતું. જો કે આજરોજ સવારે તા. 6 નવેમ્બર 2025ના રોજ મહુવા પોલીસે ફરાર બંને આરોપીઓની ધરપકડ કરી લીધી હોવાથી ન્યાય યાત્રા સ્થગિત કરવામાં આવી છે. આક્રોશ સભામાં વાંસદા ધારાસભ્ય શ્રી અનંતભાઈ પટેલ, સહકારી આગેવાન શ્રી દર્શનભાઈ નાયક, માજી સોનગઢ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી યુસુફભાઈ ગામિત, ધરમપુર તાલુકા પંચાયતના અપક્ષ સભ્ય શ્રી કલ્પેશભાઈ પટેલ, રૂઢિગત ગ્રામ સભાના અધ્યક્ષ શ્રી રમેશભાઈ, મહુવા તાલુકાના આદિવાસી આગેવાન શ્રી વિપુલભાઈ પટેલ, શ્રી પરિમલભાઈ પટેલ, શ્રી જિજ્ઞેશ મહાયાવાંશી, શ્રી કુંજનભાઈ પટેલ, શ્રી પ્રકાશભાઈ મહેતા, શ્રી મિતુલ પટેલ, શ્રી વિપુલભાઈ પટેલ, શ્રી પિનલ પટેલ, શ્રીમતી જીનલબેન પટેલ, શ્રી વિજયભાઈ પટેલ, શ્રી આકાશ પટેલ, શ્રી બંટી ધોડિયા, શ્રી અંકિત ચૌધરી, શ્રી સતીશ પાંડે તેમજ મોટી સંખ્યામાં સમાજ કાર્યકરો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.